સુરતના પારવેડી ચોક નજીક ચીક્કી અને લાડુના વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગના દરોડા. ખાદ્ય સામગ્રીના નમૂના લઈ પ્રયોગશાળામાં મોકલાયા, રિપોર્ટ બાદ ભેળસેળ કરનારા સામે કાર્યવાહી થશે. સુરત શહેરમાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તા જાળવવા માટે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા આજે પારેવડી ચોક નજીક સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શિયાળાની મોસમમાં લોકપ્રિય બનેલી ચીકી અને લાડુ જેવી મીઠાઈઓનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગની ટુકડીઓએ અચાનક ચકાસણી હાથ ધરી હતી. આ દરોડા દરમિયાન વેચાણ થતા ખાદ્ય પદાર્થોની ગુણવત્તા, સ્વચ્છતા અને વપરાયેલા ઘટા ઘટકોની ચકાસણી કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગની ટુકડીએ સ્થળ પરથી ચીકી અને લાડુના વિવિધ નમૂનાઓ એકઠા કર્યા હતા. આ નમૂનાઓને વધુ પરીક્ષણ અર્થે પ્રયોગશાળામાં મોકલી આપવામાં આવશે. પ્રયોગશાળાનો અહેવાલ આવ્યા બાદ જો કોઈ ખાદ્ય પદાર્થ ભેળસેળયુક્ત જણાશે કે ગુણવત્તાના માપદંડોનું ઉલ્લંઘન કરતો જણાશે, તો સંબંધિત વિક્રેતાઓ સામે કાયદેસરની દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મહાનગરપાલિકા દ્વારા તહેવારોની મોસમ અને શિયાળા દરમિયાન જાહેર જનતાના સ્વાસ્થ્યની સુરક્ષા માટે નિયમિતપણે ખાદ્ય પદાર્થોનું નિરીક્ષણ કરવામાં આવે છે. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય વેપારીઓને સ્વચ્છતા જાળવવા અને ગ્રાહકોને શુદ્ધ તથા ગુણવત્તાયુક્ત ખાદ્ય સામગ્રી પૂરી પાડવા માટે ફરજિયાત બનાવવાનો છે. આરોગ્ય વિભાગની આ કાર્યવાહીથી સ્થાનિક વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે.
તમારું નામ?
મુકેશ રણજીતભાઈ જરિયા.
આ શું કહેશો, અત્યારે તમારી ચેકિંગ કરવામાં આવ્યું છે?
અમારે ચેકિંગ કરવા આવ્યા હતા સાહેબે, થોડું ચેકિંગ કર્યું. અમારે ત્યાં કઈ ભેળસેળ જેવું તો હતું નહીં. આમાં સિંગદાણા ને ગોળ જ આવે અને કાળા તલ અમે ચેક કરીને લઈ, પાણીમાં નાખીને દસ પંદર મિનિટ ચેકિંગ કરીને પછી રાખે, તો કલર હોય તો મૂકી દઈએ.
તમારો કઈ જગ્યાએ આવે છે દુકાન?
અમારે ચકરી પુલ ઉપર ફાસ્ટ ચીકી સ્નાન પાર્લરની બાજુમાં.
હા, તમે આરએમસી દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું, તમને કેવું લાગ્યું?
આરામથી જરા ચેકિંગ કરવામાં એ સારી વસ્તુ છે, ચેકિંગ કરવું જોઈએ તો ભેળસેળ ખબર પડે.
આપનું નામ ને
અ, મારું નામ doctor Hardik Mehta, designated officer food વિભાગની અંદર જે છે વધારાનો ચાર્જ સંભાળી રહ્યો છું.
હા, શું કહેશો સર, અત્યારે કઈ જગ્યાએ?
અ, હાલ જે છે શિયાળાની ઋતુના અનુલક્ષીને જે છે ગત સપ્તાહે જે છે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ફૂડ વિભાગની ટીમ દ્વારા જે છે રાજકોટ શહેરના અલગ અલગ જગ્યાએ જે છે ટીમ બનાવીને ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું કે હાલ જે છે શિયાળાની ઋતુની અંદર ચીકી છે, કચરિયું છે, અડદિયા છે, તે બધી વસ્તુઓનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. તો ખાસ તેને અનુલક્ષીને ગત સપ્તાહે પણ અમારી ટીમ દ્વારા જે છે પંદર થી વીસ નમૂનાઓ લઈને જે છે બરોડા લેબ ખાતે મોકલી આપવામાં આવેલી છે. તે ડ્રાઈવ અંતર્ગત જે છે આ વીકની અંદર પણ કન્ટિન્યુ કરીને રાજકોટ શહેરના પારેવડી ચોક વિસ્તારની અંદર જ્યાં ચીકીના બહોળા પ્રમાણમાં ધંધાર્થી આવેલા છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને નમૂનાઓ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
હા, શું કહેશો સર, અત્યારે કાર્યવાહી કરવામાં આવશે?
હાલ જે છે નમૂના લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નમૂના જે છે બરોડા લેબ ખાતે મોકલી આપવામાં આવે છે. તેનું જે કાંઈ પણ રિઝલ્ટ આવે તેને અનુલક્ષીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.